શું કે બચ્ચા પાર્ટી, મજામાં ને? તો બાળકો, તમને બધાને ખબર છે કે ધોરણ 9 અથર્વ બેચ અને ધોરણ 10 અગસ્ત્ય બેચ. શું છે? અથર્વ બેચ, અગસ્ત્ય બેચ તમારી માટે લઈને આવી ગયું છે. ખાસ બહુ અગત્યની વસ્તુ શું છે? જો ભાઈ, ડેઈલી વિડીયો અપલોડ થઈ રહ્યા છે. વિષયો પ્રમાણે અનુભવી શિક્ષકો દ્વારા તમને સમજૂતી મળી રહી છે. વિષય અને ટોપિક પ્રમાણે અપલોડેડ વિડીયો તમને રોજ મળે છે. ટોપિકની સમજૂતીની પીડીએફ તમને મળે છે, ખબર છે ને? નીચે તમને પીડીએફ પણ મળે છે. લાઈવ વિડીયો દ્વારા તમને સમજૂતી આપવામાં આવશે. ખાસ ધોરણ 10 માટે સાંભળજો. વિષય અને ટોપિકના મટીરિયલ, વિષય અને ટોપિકના તમને મટીરિયલ પણ મળે છે. બીજું શું કહે છે? જૂના પ્રશ્નપત્રો અને અન્ય પ્રશ્નપત્રો પણ મળશે. ટોપિકની ચર્ચાઓ પણ કરવામાં આવે છે. પ્રશ્નપત્રોના જવાબો અને પ્રશ્નપત્રની ચર્ચાઓ, પ્રશ્નપત્રમાં જે ક્વેશ્ચન પૂછેલા છે તેના જવાબો પણ મળશે અને તેની તમને તમારી સાથે ચર્ચાઓ પણ કરવામાં આવશે. અને બાળકો, બીજું તો બહુ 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 એટલે ઘણું બધું. તો આ બધા લાભ લેવા માટે ખાસ કરીને Edukey the e education hub ઉપર જોડાઓ. તમને કોઈ કન્ફ્યુઝન છે તો તમારી પાસે ઘણા બધા પ્લેટફોર્મ છે, જેમ કે યુટ્યુબ છે, ઇન્સ્ટા છે, વોટ્સઅપ છે, ટેલિગ્રામ ચેનલ છે અને ફેસબુક છે. ચાર મુખ્ય વિષયો અને ચાર અનુભવી શિક્ષકો. ગણિત છે, વિજ્ઞાન છે, english છે અને સામાજિક વિજ્ઞાન છે. આ ચારે ચાર વિષયોની સંપૂર્ણ માહિતી, શું કહું છું, સંપૂર્ણ માહિતી education ઉપર, આ સોરી માફ કરજો, ઈ education હબ Edukey ઉપર ખાસ કરીને શરૂ થઈ ગઈ છે, શરૂ થઈ ગઈ છે, પ્લેલિસ્ટ બની ગઈ છે. તો પહેલા ખાસ તમામ પ્લેલિસ્ટ જોઈ લો, તમામ સબ્જેક્ટની ઇન્ફોર્મેશન મેળવી લેજો. બરાબર છે બાળકો? તો આપણે આજના લેક્ચરની શુભ શરૂઆત કરીએ. ચાલો, શું છે આજનો સવાલ? તો કે સર, પ્રશ્ન છે, સામાન્ય રીતે ઘન પદાર્થોની સરખામણીમાં પ્રવાહી પદાર્થોની ઘનતા ઓછી હોય છે, પરંતુ તમે બરફના ટુકડાને પાણી ઉપર તરતો જોયો હશે. દર્શાવો કે આવું શા માટે થાય છે? શું કહે છે? જો ભાઈ, ખાસ નોંધ કરજો, શું કહે છે? ઘન પદાર્થોની સરખામણીમાં પ્રવાહી પદાર્થોની ઘનતા ઓછી હોય. શું કહે છે? ઘન પદાર્થ કરતા પ્રવાહીની ઘનતા ઓછી છે. સમજજો, ઘન પદાર્થ છે અને પ્રવાહી પદાર્થ છે, આ બંનેમાં જે ઘન પદાર્થ છે એની સરખામણીમાં પ્રવાહી પદાર્થની ઘનતા કેવી છે? ઓછી છે. પણ સર, એક કન્ફ્યુઝન છે અહીંયા. તમને એવું કહે છે કે જે બરફ હોય ને એ ઘન પદાર્થ હોય, એ બરફ પાણીની ઉપર તરી શકે. હવે તમે એક વસ્તુ એવી ભણ્યા હતા કે જેની ઘનતા વધારે હોય એ ડૂબી જાય.
બરાબર છે? જેની ઘનતા વધારે હોય એ ડૂબી જાય. તો સર, જેની ઘનતા વધારે હોય ડૂબી જાય, ઘનતા ઘન પદાર્થની વધારે છે અને બરફ ઘન પદાર્થ છે, પરંતુ બરફ તરે છે. કેવી રીતના તરે સાહેબ, જોવું છે? ચાલો જોઈ લો, જોઈ લો. દેખાય છે તમને ઇમેજ? તમને ઇમેજમાં દેખાય છે બાળકો? બરફ જે છે એ બરફ પાણીની ઉપર તરે છે. સર, બરફની ઘનતા કેવી હોય છે? સર, એવું કહેવામાં આવે છે કે જે ઘન પદાર્થ હોય ને, આ ઘન પદાર્થની ઘનતા કેવી હોય? વધુ. જે પ્રવાહી પદાર્થ હોય એની ઘનતા કેવી હોય? ઓછી. તો જેની ઘનતા વધારે, ઘનતા વધારે એ શું થાય? શું થાય? ડૂબી જાય. પણ સર, અહીંયા બરફ તો તરે છે, એનું શું રીઝન છે? ઘનતા વધારે છે, બરફ તરે છે, રીઝન જણાવો. તો ચાલો સાંભળજો બાળકો, બરફ એ આંતર આણ્વીય, સાંભળજો, આંતર આણ્વીય પોલાણ ધરાવતું પાણીનું ઘન સ્વરૂપ છે. આંતર આણ્વીય પોલાણ. સર, આંતર આણ્વીય એટલે, આંતરનો મતલબ શું થાય છે? વચ્ચે. આંતર એટલે વચ્ચે. સર, આણ્વીય એટલે અણુ. આંતરનો મતલબ થાય છે વચ્ચે, આણ્વીયનો મતલબ થાય છે અણુ અને પોલાણનો મતલબ થાય છે જગ્યા. એટલે કે શું કહે છે ખબર છે સર? બે અણુની વચ્ચે જગ્યા છે. આંતર એટલે વચ્ચે, આણ્વીય એટલે અણુ અને પોલાણ એટલે જગ્યા. એટલે કે સર, બે અણુ વચ્ચે જગ્યા છે. જો બાળકો, બે અણુની વચ્ચે જગ્યા હોય તો એ જગ્યાની અંદર શું હોય? સ્પેસ, અવકાશ. તો આ અવકાશને કારણે શું થાય છે? તેનું કદ વધુ, પરંતુ તેનું દળ ઓછું. કદ વધારે છે પણ એનું દળ ઘટે, અને જો દળ ઘટે તો ઘનતા ઘટે, અને જેની ઘનતા ઓછી હોય એ પદાર્થ શું કરી શકે? તરી શકે. એટલે ખાસ નોંધ કરજો, તમારો ઘન પદાર્થ બરફ છે છતાં એની ઘનતા વધુ નથી, એની ઘનતા કેવી છે? ઓછી છે. કારણ શું છે? કારણ અહીંયા તમને ચોખ્ખું દેખાય છે, એનું દળ કેવું છે? ઓછું. જો એનું દળ ઓછું હોય તો એની ઘનતા પણ ઓછી થાય, અને જો એની ઘનતા ઓછી થાય તો એ પદાર્થ ખૂબ જ સરળતાથી પાણીની ઉપર શું થઈ શકે? તરી શકે. સમજ પડે છે? હવે આપણે આગળ વધીએ. શું કહે છે પ્રશ્ન? કયો પદાર્થ દ્રવ્યની ત્રણેય અવસ્થાઓ સરળતાથી ધરાવી શકે છે? દ્રવ્યની ત્રણ અવસ્થા છે, ઘન, પ્રવાહી અને વાયુ. સર, એવો કયો પદાર્થ છે કે જે દ્રવ્યની ત્રણેય અવસ્થામાં હોય? ઘન હોય, પ્રવાહી પણ હોય અને વાયુ પણ હોય. સર, એવો કયો પદાર્થ છે ત્રણેય અવસ્થા ધરાવે? સાલું, આ કંઈક અઘરું છે. ત્રણેય અવસ્થામાં એક જ પદાર્થ તો કે છે. વિચારો, કોમેન્ટમાં લખો.
જલ્દી કોમેન્ટમાં લખો, તમારી આસપાસ જ છે, તમે એને રોજ ગ્રહણ કરો છો. જલ્દી લખો, ચાલો જલ્દી લખો. ચાલો જુઓ કોણ કહે છે, જુઓ કોણ છે? પાણી. કોણ છે? પાણી દ્રવ્યની ત્રણેય અવસ્થાઓ સરળતાથી ધરાવી શકે છે. જેમ કે સર જુઓ, પહેલી ઘન કયા સ્વરૂપે હોય છે? બરફ સ્વરૂપે. બરફ સ્વરૂપે હોય છે તેને શું કહેવાય? H2O. અહીંયા S લખેલો છે, S શેનો છે બાળકો? સોલિડ. શેનો છે? સોલિડ, એટલે કે ઘન સ્વરૂપે. દેખાય છે તમને બરફના ટુકડાઓ દેખાય છે બાળકો? યસ ઓર નો? તો કે યસ સર. બીજું પ્રવાહી અવસ્થા, તો કે સર પાણી સ્વરૂપે, માફ કરજો, H2O. H2O એટલે કે અહીંયા તમને L લખેલો છે, L એટલે કે લિક્વિડ ફોર્મ. કયું લિક્વિડ? એટલે કે પાણી સ્વરૂપે. તમને દેખાય છે અહીંયા? દેખાય છે બાળકો અહીંયા પાણી? યસ ઓર નો? તો કે યસ સર. આગળ વધો, વાયુ એટલે કે પાણીની બાષ્પ સ્વરૂપે વરાળ, બરાબર છે? H2O. Sir અહીંયા G લખેલો છે, તો G કેનો છે? ગેસ. કેનો છે? ગેસ એટલે કે વાયુ. જેમ કે સર અહીંયા જો તમને બાષ્પ દેખાતી હશે, દેખાય છે તમને બાષ્પ? દેખાય છે બાષ્પ? તો પાણી એ દ્રવ્યની ત્રણેય અવસ્થાઓ ધરાવે છે. શું? પાણી દ્રવ્યની ત્રણેય અવસ્થાઓ ધરાવે છે. સમજ પડે છે બાળકો? આવતા લેક્ચરની અંદર આપણે વૈજ્ઞાનિક કારણો 2 ગુણની અંદર પૂછાતા મોસ્ટ આઈએમપી કારણોની ચર્ચા કરવાની છે. ત્યાં સુધી આપણે વિરામ લઈશું અહીંયા. નેક્સ્ટ લેક્ચરની અંદર મળીશું. કોઈ પણ કન્ફ્યુઝન છે તો મેં તમને કીધું છે કે આપણે કોમેન્ટ સેક્શન પણ છે, વોટ્સઅપ પણ છે, ઇન્સ્ટા પણ છે, ફેસબુક પણ છે, આ ઉપરાંત ટેલિગ્રામ ચેનલ પણ છે. તો તમે કોઈ પણ જગ્યા પર Edukeyનો સંપર્ક કરી શકો છો, તમારે ચિંતા કરવાની કોઈ જરૂરિયાત નથી. આ ઉપરાંત આગળના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો thank you very much, next લેક્ચરની અંદર મળીએ.